નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના ત્યારે બગસરાના ત્યારે મુંજિયારસ ગામની એક પ્રાથમિક શાળામાં બનેલી ચોંકાવનારી ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી નાખ્યું છે. અહીંયા લગભગ 40 વિદ્યાર્થીઓ બ્લેડ વડે ત્યારે પોતાને ઈજા પહોંચાડી હતી, જેના કારણે શાળા પ્રશાસન, વાલીઓ અને રાજ્ય સરકારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જ્યારે વાલીઓએ આ ઘટના અંગે શાળા પાસેથી જવાબ માંગ્યો ત્યારે સંતોષકારક જવાબ ન મળતા ગ્રામ્ય પરિષદે પોલીસમાં અરજી દાખલ કરી છે. જો કે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ ઘટના ધોરણ 5, 6 અને 7ના વિદ્યાર્થીઓ વચ્ચે બની હતી. જો કે હજુ સુધી સ્પષ્ટ નથી થયું કે બાળકોએ સ્વેચ્છાએ પોતાને ઈજા પહોંચાડી હતી કે કોઈ બહાર દબાણ હેઠળ આવ્યું કરવામાં આવ્યું હતું. આ સમગ્ર મામલાની સત્યતા જાણવા માટે શાળામાં લગાવેલા સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવી રહ્યા છે. જ્યારે બાળકોએ તેમના માતા પિતાને આ વિશે પૂછ્યું ત્યારે તેઓએ કહ્યું કે શિક્ષકોએ તેમને કંઈ પણ કહેવાની મનાઈ ફરમાવી હતી. બાળકોના ત્યારે મનથી આ બાબત વધુ શંકાસ્પદ બની ગઈ છે. જ્યારે વાલીઓના શાળા તરફથી યોગ્ય જવાબ ન મળતો ત્યારે તેઓ શાળામાં ગયા અને જવાબ પૂછ્યો પછી તેમને પણ કોઈ નક્કર માહિતી મળી નહીં. આ ત્યારે મિત્રો, આ પછી માતા પિતાએ ગ્રામ પંચાયતની મદદથી પોલીસમાં ફરિયાદ નોંધાવી અને સમગ્ર મામલાની વિગતવાર તપાસ માંગ કરી. તેમ પણ કહ્યું છે કે જો બાળકોએ આ જાતે કર્યું હોય તો તેમની પાછળ કોઈ કારણ જાણવું જરૂરી છે અને જો કોઈએ તેમને આ કરવા માટે કોઈ મજબૂર કર્યા હોય તો તે દોષીને સામે કડક કાર્યવાહી થવી જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.